Hi everyone, welcome back to my channel. આજે હું તમારા માટે સ્ટ્રીટ પુલાવની એકદમ સરળ અને સરસ રેસીપી લઈને આવી છું. તો સ્ટ્રીટ પુલાવ બનાવવા અહીં મેં થોડા કેપ્સિકમ લઈ લીધા છે, થોડી ફણસી લઈ લીધી છે, થોડી સૂકી ડુંગળી, લસણ, લીલા મરચાં, બટેટા અને ટામેટાં અને આદું લઈ લીધું છે. તેને એકદમ ઝીણું સુધારી લીધું છે. તો હવે પુલાવના વઘાર માટે મેં એક કઢાઈ લઈ લીધી છે. તેમાં ત્રણ પરી જેટલું તેલ ઉમેરી લેવાનું છે અને તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે જે ભાત બનાવેલા હતા તેને બરાબર મિક્સ કરી લેવાના છે. તો ભાતને આ રીતે મેં પહેલાં બનાવી લીધા હતા, તેને આ રીતે ઉપર નીચે કરી લેવાના છે. અને ત્યાર પછી હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેલમાં આપણે સૌપ્રથમ બટેટાને શેકી લેવાના છે. તો અહીં મેં બટેટાને તેલમાં ઉમેરી લીધા છે અને એકથી બે સેકન્ડ સુધી બટેટાને હલાવતા જવાનું છે અને બટેટા જોડે આપણે ફણસીને પણ ઉમેરી લેવાની છે અને ફણસી અને બટેટાને પહેલાં તેલમાં બરાબર શેકી લેવાના છે. બટેટા અને ફણસીને તેલમાં શેકાતા વાર લાગે છે, એટલે આપણે બટેટા અને ફણસીને તેલમાં પહેલાં ઉમેરવાના છે અને તેને તેલમાં બરાબર શેકી લેવાના છે. બટેટા થોડા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તેને તેલમાં શેકાવા દેવાના છે. હવે આપણે બટેટાની અંદર એક ચમચી જેટલું મીઠું ઉમેરી લેવાનું છે. મીઠું ઉમેરવાથી બટેટા ફટાફટ શેકાઈ જાય છે. મીઠું તમારે ફ્રેન્ડ્સ તમારા સ્વાદ અનુસાર ઓછું કે વધારે ઉમેરી લેવાનું છે. હવે બટેટાને બરાબર મિક્સ કરી લેવાના છે અને થોડીવાર તેને તેલમાં શેકાવા દેવાના છે. ત્યાર પછી એક ચમચી જેટલી રાઈ ઉમેરી લેવાની છે અને એક ચમચી જીરું ઉમેરી લેવાનું છે. રાઈ અને જીરું આ રીતે તેલમાં સાઈડમાં રાખી દેવાનું છે, જેથી કરી તે બરાબર શેકાઈ જાય. હવે આપણે બધા જ વેજીટેબલને ઉમેરી લેવાના છે અને બધા જ વેજીટેબલને તેલમાં શેકી લેવાના છે. તો અહીં મેં બધા જ વેજીટેબલને તેલમાં ઉમેરી લીધા છે. હવે તેને તેલમાં બરાબર આપણે શેકી લેવાના છે. ત્રણથી ચાર મિનિટ સુધી બધા જ વેજીટેબલને આ રીતે તેલમાં મિક્સ કરતા જવાનું છે અને તેને હલાવતા જવાનું છે. તેને હલાવતા જવાનું છે અને તેને મિક્સ કરતા જવાનું છે. ત્રણથી ચાર મિનિટ સુધી જ્યાં સુધી આપણે વેજીટેબલને શેકીએ છીએ ત્યાં સુધી ગેસ ધીમો જ રાખવાનો છે. ધીમા જ ગેસે આપણે વેજીટેબલને શેકાવા દેવાના છે. ત્યાર પછી વેજીટેબલને ઢાંકી દેવાના છે અને બેથી ત્રણ મિનિટ મિનિટ સુધી ઢાંકીને જ તેને શેકાવા દેવાના છે. તો ફ્રેન્ડ્સ, આપણા બધા જ વેજીટેબલ સરસ રીતે તેલમાં શેકાઈ ગયા છે. હવે તેને બરાબર હલાવી લેવાના છે.
એકથી બે મિનિટ સુધી આ રીતે બધા જ વેજીટેબલને હલાવી લીધા પછી તેમાં આપણે હવે અને ત્યાર પછી મીઠો લીમડો ઉમેરી લેવાનો છે અને મીઠા લીમડાને પણ વેજીટેબલ સાથે બરાબર મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી બે ચમચી જેટલી હળદર ઉમેરી લેવાની છે અને હળદર ઉમેરી લીધા પછી તેમાં લાલ મરચું ઉમેરી લેવાનું છે. અહીં મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે. ત્રણ ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરવાનું છે અને ત્યાર પછી એક ચમચી ધાણા જીરું ઉમેરી લેવાનું છે અને ત્યાર પછી બધા જ મસાલાને વેજીટેબલ સાથે મિક્સ કરી લેવાના છે. મસાલા ઉમેરી લીધા પછી વેજીટેબલને એકથી બે મિનિટ સુધી આ જ રીતે મિક્સ કરતા જવાનું છે. હવે મેં એકદમ જે તીખું મરચું આવે છે તે એડ કર્યું છે અને ત્યાર પછી બધા જ મસાલાને મિક્સ કરી દેવાના છે. તો હવે ફ્રેન્ડ્સ, આપણા વેજીટેબલ મસાલા સાથે મિક્સ થઈ ગયા છે. તો હવે તેમાં આપણે ગરમ મસાલો એડ કરવાનો છે. તો અહીં મેં એક ચમચી જેટલો પુલાવ મસાલો એડ કર્યો છે. આ મસાલો ઉમેરવાથી પુલાવનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. એવરેસ્ટનો જે ગરમ મસાલો મળે છે તે મેં અહીં એડ કર્યો છે. હવે ત્યાર પછી આપણે જે રાઈસ બનાવેલા હતા તેને એડ કરી દેવાના છે અને રાઈસને હવે બધા જ વેજીટેબલ અને મસાલા સાથે મિક્સ કરી દેવાના છે. જ્યારે આપણે વેજીટેબલ કે કોઈ પણ રાઈસ કે કંઈ પણ મસાલા ઉમેરીએ છીએ ત્યારે ગેસ ધીમો જ રાખવાનો છે અને ધીમા જ ગેસે આપણે બધા મસાલાને મિક્સ કરી લેવાના છે. તો અહીં મેં થોડા રાઈસ પહેલાં ઉમેર્યા હતા અને તેને મસાલા સાથે મિક્સ કરી લીધા પછી બીજા રાઈસ ઉમેર્યા છે. હવે બધા જ રાઈસને આપણે વેજીટેબલ સાથે સરસ રીતે મિક્સ કરી દેવાના છે. તો અહીં મેં ત્રણથી ચાર મિનિટ સુધી ધીમા જ ગેસે આ રીતે રાઈસને હલાવતા લીધા છે અને વેજીટેબલ સાથે મિક્સ કરી લીધા છે. તો હવે ફ્રેન્ડ્સ, આપણા રાઈસ બરાબર મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેમાં થોડું લીંબુ ઉમેરી લેવાનું છે. લીંબુ ઓપ્શનલ છે, જો તમને ખટાશ પસંદ ન હોય તો તમે લીંબુ ઉમેરશો નહીં, તેના વગર પણ પુલાવ સરસ જ લાગે છે. તો હવે પુલાવને બરાબર હલાવી લેવાનો છે અને ત્યાર પછી તેમાં થોડી કોથમીર ઉમેરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં કોથમીર ઉમેરી લીધી છે અને કોથમીર ઉમેરી લીધા પછી તેને બરાબર હલાવી લેવાનો છે અને મિક્સ કરી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, આપણો સ્ટ્રીટ પુલાવ તૈયાર થઈ ગયો છે. સ્ટ્રીટ પુલાવની આ એકદમ સરળ રેસીપી હતી. આ રેસીપીથી તમે સ્ટ્રીટ પુલાવ ઘરે જ બનાવી શકો છો અને એન્જોય કરી શકો છો. બજારમાં મળતો જે લારી ઉપરનો પુલાવ હોય છે તે આપણે આજે ઘરે બનાવ્યો છે અને આ પુલાવનો ટેસ્ટ ખૂબ જ સરસ હોય છે.